ઓમ શાંતિ. 24/6/2024. આજના મીઠી મમ્માના મહાવાક્ય છે, રિવાઇઝ છે 1965. પવિત્રતા રૂપી ગુણને ધારણ કરી ડાયરેક્ટરના ડાયરેક્શન પર ચાલતા રહો તો દેવતાઈ કિંગડમ એટલે કે રાજધાનીમાં આવી જશો. પ્રાતઃ ક્લાસમાં સંભળાવવા માટે જગદંબા માના મધુર મહાવાક્ય. ઓમ શાંતિ. આ દુનિયાને નાટક પણ કહે છે. ડ્રામા કહો, નાટક કહો, ખેલ કહો, વાત એક જ છે. નાટક જે હોય છે તે એક જ કહાની હોય છે. એમાં ખૂબ બાય પ્લોટ્સ એટલે કે વધારાનું વચ્ચે દેખાડે છે, પરંતુ સ્ટોરી એક જ હોય છે. એવી રીતે જ આ બેહદ વર્લ્ડ ડ્રામા છે. આને નાટક પણ કહેવાય છે, જેમાં આપણે બધા એક્ટર્સ છીએ. હમણાં આપણે એક્ટર્સ છીએ તો એક્ટર્સને નાટકની પૂરી ખબર હોવી જોઈએ કે કઈ સ્ટોરી પર આ શરૂ થાય છે, અમારો આ પાઠ ક્યારથી શરૂ થયો અને ક્યાં સુધી પૂરો થયો છે, પૂરો થશે. પછી એમાં સમય પ્રતિ સમય કયા કયા એક્ટર્સનો કેવો કેવો પાર્ટ હોય છે અને એના ડાયરેક્ટર, ક્રિએટર કોણ છે અને આ નાટકમાં હીરો હિરોઈનનો પાર્ટ કોનો છે, આ બધી વાતોનું જ્ઞાન હોવું જોઈએ. ખાલી નાટક કહેવાથી તો કામ નહીં ચાલશે. નાટક છે તો નાટકના આપણે એક્ટર્સ પણ છીએ. જો કોઈ ડ્રામાના એક્ટર છે અને આપણે એમને પૂછીએ કે આની શું સ્ટોરી છે, આ ક્યારથી શરૂ થાય છે, ક્યાં પૂરું થાય છે, તો જો તે કહે કે અમને ખબર નથી, તો એને શું કહેવાશે? કહેશે આમને આટલી પણ ખબર નથી, કહે છે હું એક્ટર છું. એક્ટરને તો બધી વાતોની જાણકારી હોવી જોઈએ ને. નાટક શરૂ છે તો એનો અંત પણ જરૂર હશે. એવું નથી શરૂ થયું છે તો ચાલતું જ રહેશે. એવું તો નથી કે શરૂ થયું છે તો ચાલતું જ રહેશે.
મમ્મા કહે છે, તો આ બધી ચીજોને સમજવાની છે. આ બેહદના નાટકના જે રચયિતા છે એ જાણે છે કે કઈ રીતે આ નાટકની શરૂઆત થઈ, જેમાં મુખ્ય મુખ્ય એક્ટર્સ કોણ છે અને બધા એક્ટર્સમાં હીરો અને હિરોઈનનો પાર્ટ કોનો છે. આ બધી વાતો બાપ સમજાવી રહ્યા છે. આ બધી નોલેજ જે રોજ ક્લાસમાં આવે અને સાંભળે છે તે સમજે છે. એમને ખબર છે કે આમના પહેલા ડાયરેક્ટર અને ક્રિએટર કોણ છે. ક્રિએટર કહેવાશે સુપ્રીમ સોલ, પરમપિતા પરમાત્માને, પરંતુ એ પણ એક્ટર છે. અચ્છા, એમની એક્ટિંગ કઈ છે? ડાયરેક્ટરપણાની. એ એક જ વાર આવીને એક્ટર બને છે. હમણાં ડાયરેક્ટર બનીને એક્ટ કરી રહ્યા છે. એ કહે છે કે આ નાટકની શરૂઆત હું કરું છું. કેવી રીતે? જે પ્યુરિફાઈડ, સ્વચ્છ સતયુગી દુનિયા છે, જેને નવી દુનિયા કહે છે, એ ન્યૂ વર્લ્ડમાં ક્રિએટ કરું છું. હવે તમે બધા જે પણ પવિત્રતાને ધારણ કરીને ડાયરેક્ટરના ડાયરેક્શન પર ચાલી રહ્યા છો, તે બધા એક્ટર્સ હમણાં પ્યુરિફાઈડ બની રહ્યા છે. પછી એમના એક્ટર્સ દ્વારા અનેક જન્મોનું ચક્ર ચાલે છે. આ બાપ જ સમજાવે છે કે હમણાં પવિત્ર થયેલા મનુષ્ય બીજા જન્મમાં દેવતાઈ રાજધાનીમાં જશે. તે રાજધાની બે યુગ, સૂર્યવંશી ચંદ્રવંશી રૂપમાં ચાલે છે. પછી તે સૂર્યવંશી ચંદ્રવંશી એક્ટર્સનો પાર્ટ જ્યારે પૂરો થાય છે ત્યારે પછી થોડા નીચે ઉતરે છે અથવા વામ માર્ગમાં આવે છે. પછી બીજા ધર્મોનો વારો આવે છે. ઇબ્રાહિમ, બુદ્ધ, પછી ક્રિશ્ચિયન, આ બધા ધર્મ સ્થાપક નંબરવાર આવીને પોતપોતાનો ધર્મ સ્થાપન કરે છે. તો જુઓ, નાટકની સ્ટોરી ક્યાંથી શરૂ થઈ, ક્યાં પૂરી થાય છે, એની વચ્ચે આ બીજા બીજા બાય પ્લોટ્સ કેવી રીતે ચાલે છે, આ બધા વૃત્તાંત બેસીને સમજાવે છે. હવે આ નાટક પૂરું થવા પર છે. તે નાટક તો 3 કલાકમાં પૂરું થાય છે.
આને 5000 વર્ષ લાગે છે, બાકી આમાં થોડા વર્ષ છે બસ. હવે એની તૈયારી છે. હવે આ નાટક પૂરું થઈને પછી રિપીટ થશે. તો આ બધા વૃત્તાંત બુદ્ધિમાં હોવા જોઈએ. આને જ્ઞાન કહેવાય છે. હવે જુઓ, બાપ આવીને નવું ભારત, નવી દુનિયા બનાવી રહ્યા છે. ભારત જ્યારે નવું હતું તો એની મોટી દુનિયા નહોતી. આજે જૂનું ભારત છે તો દુનિયા પણ જૂની છે. બાપે આવીને ભારત જે અવિનાશી ખંડ છે, પ્રાચીન પોતાનો દેશ છે, હવે દેશ કહે છે કારણ કે બીજા દેશોમાં આ પણ એક ટુકડો થઈ ગયો છે, પરંતુ હકીકતમાં આખી દુનિયા, આખી પૃથ્વી પર એક ભારતનું જ રાજ્ય હતું. બાબા કહે છે જેને કહેવાતું હતું પ્રાચીન ભારત, એ સમયનું ભારત ગવાયેલું છે. સોનાની ચકલી, આખી પૃથ્વી પર ફક્ત ભારતનો જ કંટ્રોલ હતો. એક રાજ્ય હતું, એક ધર્મ હતો. એ સમયે પૂરું સુખ હતું. હમણાં ક્યાં છે? એટલે બાપ કહે છે આનું ડિસ્ટ્રક્શન એટલે કે આનો વિનાશ કરીને પછી એક રાજ્ય, એક ધર્મ અને પ્રાચીન તે જ નવું ભારત, નવી દુનિયા બનાવું છું. સમજ્યા? આ દુનિયામાં કોઈ દુઃખ નથી, કોઈ રોગ નથી, ક્યારેય કોઈ અકાળે મૃત્યુ નથી. તો એવું જીવન મેળવવા માટે પુરુષાર્થ કરો. મફતમાં થોડી મળશે, કંઈક તો મહેનત કરવી પડશે. બીજ વાવશો તો મેળવશો, વાવશો નહીં તો મેળવશો કેવી રીતે? તો આ કર્મ ક્ષેત્ર છે. આ ક્ષેત્રમાં કર્મોથી વાવવાનું છે. જે કર્મ આપણે વાવીએ છીએ તે ફળ મેળવીએ છીએ. બાપ કર્મોના બીજ વાવવાનું શીખવાડી રહ્યા છે. જેવી રીતે ખેતી કરતા શીખવાડે છે ને, કેવી રીતે બીજ વાવો, કેવી રીતે એની સંભાળ કરો, એની પણ ટ્રેનિંગ આપે છે. તો બાપ આવીને આપણને કર્મની ખેતી માટે કર્મોને કેવી રીતે વાવીએ એની ટ્રેનિંગ આપી રહ્યા છે.
બાબા કહે છે, આજે મમ્માએ કહ્યું છે તો બાપ આવીને આપણને કર્મોની ખેતી શીખવે છે, એની ટ્રેનિંગ આપી રહ્યા છે કે પોતાના કર્મોને ઊંચ બનાવો, સારા બીજ વાવો તો ફળ સારું મળશે. જ્યારે કર્મ સારા હશે પછી જે વાવશો એનું ફળ સારું મળશે. જો કર્મરૂપી બીજમાં તાકાત નહીં હશે, કર્મ ખરાબ વાવશો તો ફળ શું મળશે? આજે આ જે ખાઈ રહ્યા છો પછી રડી રહ્યા છો, જે ખાવ છો એમાં જ રડી રહ્યા છો, દુઃખ અને અશાંતિ છે, કંઈક ને કંઈક રોગ વગેરે ખીટખીટ થતી જ રહે છે. બધી વાતો મનુષ્યોને દુખી કરે છે ને. એટલે બાપ કહે છે હમણાં તમારા કર્મને હું ઊંચી ક્વોલિટીના બનાવું છું. જેવી રીતે બીજ પણ ઊંચી ક્વોલિટીના હશે તો એ ક્વોલિટીના વાવશો તો એના ફળ સારા નીકળશે. જો બીજ સારી ક્વોલિટીના નહીં હશે તો પછી સારી ક્વોલિટીના ફળ નહીં મળશે. તો આપણા કર્મની પણ સારી ક્વોલિટી જોઈએ ને. તો હમણાં બાપ આપણા કર્મરૂપી બીજને સારી ક્વોલિટીવાળા બનાવે છે, તો તે શ્રેષ્ઠ ક્વોલિટીનું બીજ જો વાવશો તો શ્રેષ્ઠ ફળ મળશે. તો પોતાના કર્મોના જે સીડ છે, બીજ છે, તે સારા બનાવો અને પછી સારા વાવતા શીખો. તો આ બધી વસ્તુને સમજી કરીને હવે પોતાનો પુરુષાર્થ કરો. અચ્છા, હવે 2 મિનિટ સાયલેન્સ. સાયલેન્સનો અર્થ I am soul. First silence, પછી ટોકિંગ, અવાજ, વાચા એમાં આવવાનું છે. હવે બાપ કહે છે ફરી ચાલો સાયલેન્સ વર્લ્ડ. તો સાયલેન્સ, શાંતિ આપણો સ્વધર્મ છે. એ સાયલેન્સમાં ચાલવા માટે કહે છે. આ દેહનો અને દેહ સહિત દેહના સંબંધોનો હવે લગાવ છોડો, એનાથી ડિટેચ એટલે કે મુક્ત થઈ જાઓ. સન ઓફ સુપ્રીમ સોલ, હવે મને યાદ કરો અને મારા ધામમાં આવી જાઓ. તો હવે ચાલવાનું એટલે કે જવાનું ધ્યાન રાખો. હવે આવવાનો ખ્યાલ નહીં કરો. અંતમતી સો ગતિ. હવે કોઈમાં પણ એટેચમેન્ટ એટલે કે લગાવ ન રહે. હવે તો શરીરનું પણ એટેચમેન્ટ છોડી દો. સમજ્યા? એવી રીતે પોતાની ધારણા બનાવવાની છે. અચ્છા, હવે બેસો સાયલેન્સમાં.
ચાલતા ફરતા પણ સાયલેન્સ, બોલતા પણ સાયલેન્સ. બોલતા કેવી રીતે સાયલેન્સ થાય છે ખબર છે? મમ્મા પૂછે છે, બોલતી વખતે સાયલેન્સ કેવી રીતે? બોલતા સમયે આપણો બુદ્ધિઓ પોતાના એ જ I am soul, first pure soul અથવા સાયલેન્સ સોલ, આ યાદ રાખજો. બોલતા સમયે આપણામાં આ જ્ઞાન હોવું જોઈએ કે આઈ એમ સોલ, આ ઓર્ગનથી બોલું છું, તો આ પોતાની પ્રેક્ટિસ હોવી જોઈએ. જેવી રીતે આપણે આનો આધાર લઈને બોલીએ છીએ, ચાલો હમણાં આંખોનો આધાર લઈએ છીએ, જોઈએ છીએ, એની જરૂર છે, એનો આધાર લઈને કામ કરો. એવી રીતે આધાર લઈને કામ કરશો તો ખૂબ ખુશી રહેશે, પછી કોઈ કામ ખરાબ કામ નહીં થશે. અચ્છા, એવી રીતે બાપ દાદા અને માના મીઠી મીઠા ખૂબ સારા સદા સાયલેન્સની અનુભૂતિ કરવા વાળા બાળકો પ્રતિ યાદ પ્યાર, ગુડ મોર્નિંગ. અચ્છા, સંદેશીના તન દ્વારા ઓલમાઇટી પિતાના ઉચ્ચારિત મહાવાક્ય મમ્માના પ્રત્યે, માતેશ્વરીજીના પ્રત્યે. હે શિરોમણી રાધા બેટી, તમે નિસ્દિન મારી જેમ દિવ્ય કાર્યમાં તત્પર છો, અર્થાત વૈષ્ણવ શુદ્ધ સ્વરૂપ છો, શુદ્ધ સેવા કરો છો, એટલે સાક્ષાત તમારું સ્વરૂપ છો. જે બાળકો પોતાના પિતાના ફૂટસ્ટેપ નથી લેતા, કદમ પર નથી ચાલતા, એમનાથી હું બિલકુલ દૂર છું. કારણ કે બાળક તો પછી પિતાના સમાન અવશ્ય જોઈએ. આ કાયદો હમણાં સ્થાપન થાય છે, જે સતયુગ ત્રેતા સુધી ચાલે છે. ત્યાં જેવા બાપ તેવા બેટા, એવા દીકરા. પરંતુ દ્વાપર કળિયુગમાં જેવા બાપ તેવા બેટા નથી હોતા. હમણાં બાળકોને બાપ સમાન બનવાનો પરિશ્રમ કરવો પડે છે, પરંતુ ત્યાં તો કુદરતી એવો કાયદો બનેલો છે, જેવા બાપ એવા બેટા. જે અનાદિ કાયદો આ સંગમ સમય પર ઈશ્વર પિતા પ્રત્યક્ષ થઈને સ્થાપન કરે છે. બીજું મમ્માને બાબાએ કહ્યું, મધુર માળીની મધુર મીઠી દિવ્ય પુરુષાર્થી બેટી, હવે તમારે ખૂબ રમણીક સ્વીટનેસ બનવાનું અને બનાવવાના છે.
હવે વર્લ્ડ સાવરન્ટીની ચાવી સેકન્ડમાં પ્રાપ્ત કરવી અને કરાવવી તમારા હાથમાં છે. જુઓ, ઓલમાઇટી જે દરેક જીવ પ્રાણીના માલિક છે, તે જ્યારે પ્રેક્ટિકલમાં કર્મક્ષેત્ર પર આવે છે ત્યારે આખી સૃષ્ટિ હેપી હાઉસ બની જાય છે. આ સમયે તે જ જીવ પ્રાણીઓના માલિક અવ્યક્ત રીતે સૃષ્ટિને ચલાવી રહ્યા છે, પરંતુ જ્યારે તે પ્રત્યક્ષ રૂપમાં દેહધારી બની માલિકપણાથી કર્મક્ષેત્ર પર આવે છે ત્યારે સતયુગ ત્રેતાના સમયે બધા જીવ પ્રાણી સુખી બની જાય છે. આ સત્યનો દરબાર ખુલ્લો રહે છે. જેમને ઈશ્વરીય સુખ પ્રાપ્ત કરવા અર્થ પુરુષાર્થ કર્યો છે એમને ત્યાં સદા માટે સુખ પ્રાપ્ત થઈ જાય છે. આ સમયે બધા જીવ પ્રાણીઓને સુખનું દાન નથી મળતું, પુરુષાર્થ જ પ્રારબ્ધને ખેંચે છે. જેમનો ઈશ્વર સાથે યોગ છે એમને ઈશ્વર દ્વારા સંપૂર્ણ સુખનું દાન મળી જાય છે. પછી બાબાએ મમ્માને કહ્યું, ઓહો, તમે એ જ શક્તિ છો જે પોતાની ઈશ્વરીય તાકાતનો રંગ દેખાડી આ આસુરી દુનિયાનો વિનાશ કરી દૈવી દુનિયાની સ્થાપના કરી રહ્યા છો. પછી પાછળ બધી શક્તિઓની મહિમા નીકળે છે. હમણાં તે તાકાત તમારામાં ભરાઈ રહી છે. તમે સદા પોતાના ઈશ્વરીય બળ અને રૂહાબના મર્તબામાં રહો તો સદા અપાર ખુશી રહેશે. નિત્ય હર્ષિત મુખ. તમને નશો હોવો જોઈએ કે હું કોણ છું, કોનો છું, મારું કેટલું સૌભાગ્ય છે, કેટલું મોટું પદ છે. હવે તમે પહેલા સેલ્ફ એટલે કે સ્વયંનું સ્વરાજ્ય પ્રાપ્ત કરો છો, પછી સતયુગમાં યુવરાજ બનશો. તો કેટલો નશો જોઈએ? આ પોતાના ભાગ્યને જોઈ ખુશીમાં રહો. પોતાના ભાગ્યને જુઓ, એનાથી કેટલી લોટરી મળે છે. અહો, કેટલું શ્રેષ્ઠ તમારું ભાગ્ય, જે ભાગ્યથી વૈકુંઠની લોટરી મળી જાય છે. સમજ્યા? લકીએસ્ટ દેવી ફૂલ બાળકી. બાબાએ કહ્યું, આ સુહાવના એટલે કે સુખદ સંગમ સમય પર સ્વયં નિરાકાર પરમાત્માએ સાકારમાં આકાર આ ઈશ્વરીય ફેક્ટરી ખોલી છે.
જ્યાંથી કોઈ પણ મનુષ્ય પોતાનું વિનાશી કખપણું આપી અવિનાશી જ્ઞાન રત્ન લઈ શકે છે. આ અવિનાશી જ્ઞાન રત્નોની ખરીદદારી અતિ સૂક્ષ્મ છે, જેને બુદ્ધિથી ખરીદી કરવાના છે. આ કોઈ સ્થૂળ વસ્તુ નથી જે આ નયનોથી જોઈ શકાય, પરંતુ અતિ મહીન, ગુપ્ત, છુપાયેલી હોવાના કારણે આને કોઈ પણ લૂંટી નથી શકતા. એવો સર્વોત્તમ જ્ઞાન ખજાનો પ્રાપ્ત કરવાથી અતિ નિર્સંકલ્પ સુખદાયક અવસ્થા રહે છે. જ્યાં સુધી કોઈએ આ અવિનાશી જ્ઞાન રત્ન ખરીદી નથી કર્યા ત્યાં સુધી નિશ્ચિંત, બેફિકર, નિર્સંકલ્પ રહી નથી શકતા. એટલે આ અવિનાશી જ્ઞાન રત્નોની કમાણી કરી પોતાની બુદ્ધિરૂપી સૂક્ષ્મ તિજોરીમાં ધારણ કરી નિત નિશ્ચિંત રહેવાનું છે. વિનાશી ધનમાં તો દુઃખ સમાયેલું છે અને અવિનાશી જ્ઞાન ધનમાં સુખ સમાયેલું છે. પછી બાબાએ કહ્યું, જેવી રીતે સૂર્ય સાગરના જળને ખેંચે છે, જે પછી ઊંચા પહાડો પર વરસે છે, તેવી રીતે આ પણ ડાયરેક્ટ ઈશ્વર દ્વારા વર્ષા વરસે છે. કહે છે, શિવની જટાઓમાંથી ગંગા નીકળે છે. હમણાં એમના મુખ કમળ દ્વારા જ્ઞાન અમૃત ધારા વરસી રહી છે, જેને અવિનાશી ઈશ્વરીય ધારા કહેવાય છે, જેનાથી તમે ભાગીરથ પુત્ર પાવન છો, અમર બની રહ્યા છો. આ સિરતાજ એટલે કે તાજધારી બનાવવાની વન્ડરફુલ મંડળી છે. અહીં જે પણ નર અને નારી આવશે તે સિરતાજ બની જશે. દુનિયાને પણ મંડળી કહેવાય છે. મંડળી અર્થાત સ્થાન. હવે આ મંડળી ક્યાં ટકેલી છે? ઓમ આકારમાં અર્થાત અહમ સ્વધર્મમાં અને આખી દુનિયા સ્વધર્મને ભૂલી પ્રકૃતિના ધર્મમાં ટકેલી છે. તમે શક્તિઓ પછી પ્રકૃતિને ભૂલી પોતાના સ્વધર્મમાં ટકેલી છો. બાબાએ કહ્યું, આ દુનિયામાં બધા મનુષ્ય નિરાકાર ઈશ્વરને યાદ કરે છે, જેમને પોતાના નયનોથી જોયા પણ નથી. એ નિરાકારમાં એમને એટલો અતિ પ્રેમ રહે છે, જે કહે છે, હે ઈશ્વર, પોતાનામાં મને લીન કરી દો. પરંતુ કેવું વંડર છે જે સ્વયં ઈશ્વર જ્યારે સાકારમાં પ્રત્યક્ષ થયા છે ત્યારે એમને ઓળખતા નથી.
ઈશ્વરના ખૂબ પ્રિય ભક્તો એવું કહે છે, જ્યાં જોઉં છું ત્યાં તમે જ તમે છો. ભલે દેખાતા પણ નથી, પરંતુ બુદ્ધિયોગથી આ જ મહેસૂસ કરે છે કે ઈશ્વર સર્વત્ર છે. પરંતુ તમે અનુભવથી કહો છો કે સ્વયં નિરાકાર પ્રેક્ટિકલ સાકારમાં અહીં આવી પધાર્યા છે. હવે સહજ જ તમે મને આવીને મળી શકો છો. પરંતુ ઘણા મારા બાળકો પણ સાકારમાં પ્રભુ પિતાને ઓળખતા નથી. એમને નિરાકાર અતિ મીઠા લાગે છે, પરંતુ એ નિરાકાર જે હમણાં સાકારમાં પ્રત્યક્ષ છે એમને જો ઓળખી લે તો કેટલી ન પ્રાપ્તિ થઈ શકે છે. કારણ કે પ્રાપ્તિ તો છતાં પણ સાકારથી થશે. બાકી જે ઈશ્વરને દૂર નિરાકાર સમજે અને જુએ છે, જેમને કંઈ પ્રાપ્તિ નથી તે થયા ભક્ત. એમને કોઈ જ્ઞાન નથી. હવે સાકાર પ્રભુ પિતાને જાણવાવાળા જ્ઞાની બાળકો સર્વદેવી ગુણોની સુગંધથી ભરેલા સ્વીટ ફ્લાવર પોતાના પ્રભુ પિતા પર પોતાનું જીવન જ ચડાવી દે છે, જેનાથી એમને જન્મ જન્માંતર સંપૂર્ણ દેવતાઈ દિવ્ય શોભનિક તન પ્રાપ્ત થઈ જાય છે. બાબા કહે છે, સેલ્ફને એટલે કે પોતાને જાણવાથી જ તમે રાઈટ રોંગ, સત્ય અસત્યની પરખ આવી ગઈ છે. આ ઈશ્વરીય જ્ઞાનથી સત્ય વાચા રહે છે, જેનાથી કોઈનો સંગદોષ ચડી નથી શકતો. સંગદોષની છાયા એના પર પડે છે જે પોતે અજ્ઞાનવશ છે. આ સમયે સત્ય જમાનો જ નથી, એટલે કોઈના બોલ પર ભરોસો ન રાખી એમના પાસે લખાણ લખાવે છે. મનુષ્યોના બોલ અસત્ય નીકળે છે. જો સત્ય હોત તો એમના મહાવાક્ય પૂજાત. જેવી રીતે જુઓ, ડિવાઇન ફાધરના સત્ય મહાવાક્યોના શાસ્ત્ર બનેલા છે, જેનું ગાયન અને પૂજન ચાલે છે. એમના સત્ય મહાવાક્યોની ધારણા કરવાથી ઈશ્વરીય ક્વોલિટી આવી જાય છે. ન ફક્ત આટલું, પરંતુ કોઈને તો ભણતા ભણતા શ્રી કૃષ્ણના, બ્રહ્માના સાક્ષાત્કાર થાય છે. ઓહો, હોલી હૃદય કમળ, હોલી હસ્ત કમળ, હોલી નયન કમળ, બેટી રાધા, તમારી આખી કાયા પલટાઈને કમળ ફૂલ સમાન કોમળ કંચન બની ગઈ છે.
પરંતુ પહેલા જ્યારે આત્મા કંચન બને છે ત્યારે આખું તન કંચન પ્યોર બની જાય છે. જે હોળી કમળ તનમાં જ અતિ કશિશ ભરેલી છે. તમે પોતાના પરમેશ્વર પિતા દ્વારા અજ્ઞાન તપતને બુઝાવી, જ્ઞાન તેજને જગાવી અતિ શીતળ રૂપ બની ગયા છો. સ્વયં શીતળ રૂપ બની પછી અન્ય હમજીન્સને પણ એવી સાચી શીતળાનું દાન આપવા અર્થ આ સુહાવના સંગમ સમય પર નિમિત્ત બનેલા છો. તમારા જળચિત્રો દ્વારા પણ આખી દુનિયાને શીતળતા અને શાંતિનું દાન મળતું રહે છે. હમણાં તમે આખી સૃષ્ટિને સેલ્વેશનમાં લાવી અંતમાં પોતાનું દિવ્ય તેજ દેખાડી ન્યૂ વૈકુંઠ ગોલ્ડન ગુલશનમાં જઈને વિશ્રામ કરશો. અચ્છા, આજનું વરદાન છે બાબા શબ્દની ચાવીથી સર્વ ખજાનાને પ્રાપ્ત કરવા વાળા ભાગ્યવાન આત્મા ભવ. ભલે બીજા કંઈ પણ જ્ઞાનના વિસ્તારને ન જાણી શકતા અથવા સંભળાવી નથી શકતા, પરંતુ એક શબ્દ બાબા દિલથી માન્યું અને દિલથી બીજાઓને સંભળાવ્યું તો વિશેષ આત્મા બની ગયા. દુનિયાની આગળ મહાન આત્માના સ્વરૂપમાં ગાયન યોગ્ય બની ગયા, કારણ કે એક બાબા શબ્દ સર્વ ખજાનાઓની અથવા ભાગ્યની ચાવી છે. ચાવી લગાવવાની વિધિ છે દિલથી જાણવું અને માનવું. દિલથી કહો બાબા તો ખજાના સદા હાજર છે. સ્લોગન છે, બાપ દાદા સાથે સ્નેહ છે તો સ્નેહમાં જૂના જહાન એટલે કે જૂની દુનિયાને કુરબાન કરી દો. ઓમ શાંતિ.